હોય તો લઈ લે.
પાટલે બેસી નાય.
એવું લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન. તો આજે બપોરના વાગી ગયા છે 12:30, 1:30 થવા આવ્યો છે ને હાલ આજે લેટ વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે બેનને પણ શરદી થઈ ગઈ છે અને આજે કાંઈ રહેતી નહોતી અને મને શરદી થઈ ગઈ છે. તે આજે આખો દી મતલબ સવારની નકરું કલ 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 કરે છે આખો દી એમાં, સોરી, સવારથી બપોર લગીને મેં એમાં જ હતી. તો હાલ તો જો દરહણે આપણા આવા નવા છે સવારના નાહી ધોઈને રેડી થાય એમ માથું વળવવાનો ગાળો ન રહ્યો, કારણ કે બેન નકરું રો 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 કરે છે. તો હાલ તો શૈલેષ પણ આવ્યા છે ને એ નીચે બેઠા છે અને હું વ્લોગ સ્ટાર્ટ કરવા માટે ઉપર આવી છું ને હાલ એ નીચે જ ઢીંગલીને રમાડે છે. અને ઢીંગલી હવે છે ને હાથ વરતતા શીખી ગઈ છે અને ઓળખતા શીખી ગઈ છે ને તો કોઈની આગળ જાતી નથી. તો શૈલેષ પરાણે પરાણે એના બિચારાને ઘણું રમાડું છે, પણ બેન કાંઈ રમતા નથી, એની આગળ આટા મરાવે છે તોય. તો મેં કીધું એક ઊંઘ લઈ લે ને પછી કદાચ મેં તમારે આગળ રમે તો. તો હાલ તો બેનને રમાડીને પાછી ઘડી ખુડાઈ દીધી છે, કેમ કે રકરું કલકલ કલકલ કરતી હતી. પછી મારા પપ્પાને એ જરાક રોવે ને ત્યાં મને કેટલું ખીજાય છે. આજ સવારની અને પાણી પીવા હાટું તો વિચાર કરીને બહાર નીકળું છું કે પાણી કેમ પીવા જાઉં, કેમ કે સહેજ રોવે કે પપ્પા મને ખીજાય, સહેજ રોવે કે પપ્પા ખીજાય, તું આનું ધ્યાન રાખ, આનું ધ્યાન રાખ, આનું ધ્યાન રાખ. પણ એવું થાય છે કે બેનને છે ને સહેજ આપણે આગળ પાછું થાય ને મંડે રોવા ઘડીકમાં, તો મતલબ આગી ન જવા દે ક્યાંય. તે સે પપ્પા ને ત્યાં શૈલેષને બેન સૂતા છે એટલે હિંચકો નાખે છે, હિંચકોય બંધ નથી થવા દેતા ઘડીક તે. તો ત્યાં શૈલેષ નાખે છે પપ્પા આગળથી લઈને, હું ફૂડાઈને આવી છું ને મમ્મી કરે છે કામ. સવારના એક હળીને બે કટકા મેં નથી કર્યા સવારના. હું નાઈ ઢીંગુને નવડાવી, એ જ મમ્મીએ, ઢીંગુ નહીં મમ્મીએ નવડાવી સવારની, અને હું નાઈ એટલું જ તે કામ કર્યું. બાકી જો માથું વળવવાનું બાકી રહી ગયું, કાંઈ કર્યું નથી. મમ્મી બધું કામ કરે છે, હજી કરે છે, કચરા પોતાને બધું કર્યું ને અત્યારે કુવડાવીને સાના સાના ઉપર ચડીશું, કારણ કે પપ્પાને ખબર પડશે ને કે આ પાછી ઉપર ગઈ કે આગળ આગી પાછી ગઈ તો પાછા ખીજાશે. મેં કીધું ખૂતી છે ને ચાલો બ્લોગ સ્ટાર્ટ કરી આવો. તો હાલ શૈલેષ આવ્યા છે તો એને પણ મળાવીશ, તો વિડીયોમાં બનાવી રહો. તો સારું ચાલો પછી મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો હવે ફાઇનલી અમે જઈએ છીએ હું શૈલેષ બજારમાં. તમને બતાવ્યા નથી આજ હાલ એ પણ નીચે લાંબા થયા છે, ઢીંગુબેન હુતા છે ને પપ્પા પણ લાંબા થયા છે. અને હું આવી છું કપડાં ચેન્જ કરવા માટે, કારણ કે જવું છે બજારમાં વસ્તુ લેવા માટે. શૈલેષને વિડીયો શૂટ કરવાનો હોય છે એટલે એના માટે એને બ્લેક ટી શર્ટ લેવા જવા છે અને કીટ પણ લેવા જવું છે. જો કીટનું તો બહુ ફાઇનલ નથી, પણ એને ખાસ કરીને ટી શર્ટ હાટું જ જવું છે. તો હાલ બજારમાં જઈએ છીએ વસ્તુ લેવાનું, હું આવીશ કપડાં ચેન્જ કરવા માટે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો એને માટે કપડાને એવું લેવા જાય ને તમને પણ બતાવશું, વિડીયોમાં બન્યા રહેજો. તો સારું ચાલો પછી મળીએ અને ઢીંગુને ને ઢીંગુના પપ્પાને પણ મળાવશું.
બીજી કઈ એવી નહીં આવે.
ફૂલ કોલર આવે ને.
ટી શર્ટ લેવા આવ્યા છે શૂટ માટે.
હા, એવું લાવો ને કઈક.
ટી શર્ટ બધા ધોળા થઈ ગયા છે એને કે તમે બધા ઢહળી ઢહળીને ધોળા કરી નાખ્યા એમ કે છે.
એ ટ્રાય કરી લ્યો તો.
હાલ એના માટે ટી શર્ટ લેવા આવ્યા છે અને બેનને ઘરે સુવડાવીને આવ્યા છે અને અત્યારે ટ્રાય કરે છે, ટ્રાય ઘડીક.
એ ગોળ ગળો નહીં હાલે એકદમ. ગોળ ગળામાં હારા.
અને હવે અહીંયા પાસે એના ટી શર્ટ લેતા લેતા એના ટીમના ટી શર્ટની વાત ચાલુ થઈ ગઈ છે.
લેવી પડે, બધું કરવું પડે.
આવ્યા એના ટી શર્ટ હાટું, હવે એની ટીમ જે છે એનું પેલા કરે છે.
એટલે એ વિચારણા હાલે છે.
આવ્યો
ક્યાંક ભાવનગર ક્યાંક જોઈને આવ્યા હતા, પછી મને બજેટ ખ્યાલ હતો એટલે આ બજેટ હું એને કહું ને કે આ બજેટમાં
ક્રિકેટના તો દીવાના છે જ તે, તમને ખબર જ છે, વ્લોગ
ના,
આ હે ત્યાં કંઈક 400 સમથિંગ કીધા,
જોવો છો. ક્રિકેટ હાટું તો અમારે બંને વચ્ચે બાંધવાનું થઈ જાય છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટમાં આમ કહું ને એના પહેલા નંબર ક્રિકેટ આવે ને પછી એની બાઈ ને પછી એની છોકરી.
સમજ્યા?
આમ તો પહેલાં બીજા નંબર એની છોકરી ને પછી હું. તો હજી ટ્રાય હાલે છે, હજી બે વસ્તુ બીજી લેવાની છે અને કાલે એને જવાનું છે અમદાવાદ, એટલે ખરીદી કરવા આવ્યા છે.
ડબલ એક્સ
હા, એમ તો તુલસી હાલે એમ સમજો, આમ તો ટ્રિપલ છે પણ વાંધો નથી.
આપણે આગળ વિડીયોમાં વાત થઈ જ છે.
આમાં પડી ગયું કે નહીં? ફૂલ કોલર એ છે.
ચલો ટ્રાય ટ્રાય એટલે તૈયારી થાય છે, કાલે ઇવેન્ટમાં જવાની જ છે અમદાવાદ યુટ્યુબની, એટલા માટે.
આમાં બ્લેક કાઢો ને આમાં કેવું લાગે છે? ચાલો મિત્રો, તો ટી શર્ટની ખરીદી તો કરી લીધી છે. બે ટી શર્ટ લીધા છે મારા શૂટિંગ માટે, નોર્મલી કાંઈ બીજો કાંઈ છે નહીં, બરોબર છે. અને હવે તુલસીની થોડી ખરીદી છે તો એ કરી લે. પછી આપણે ફર્સ્ટ ક્લાસ યુટ્યુબ ઇવેન્ટ, ગુજરાતના ટોપ યુટ્યુબર સાથે વિડીયો આવશે ફર્સ્ટ ક્લાસ અમદાવાદની ટોપ 5 સ્ટાર હોટલમાં, બરાબર ને? સારું ચાલો, તો હવે તુલસી અંદર ખરીદી કરી લે અને પછી આપણે પાછા ઢીંગુ પાસે જવીને ઢીંગુ જાગી જાય.
મને મૂકીને જાય છે,
હા સારું, એને ઉપાધિ છે.
એની ઉપાધિ છે.
સારું ચાલો, તો સ્પેશિયલ આ માટે જ આવ્યો છું. થોડુંક મારે મોબાઈલમાં ગ્લાસ ને કવર ને બે ટી શર્ટ ને એવું બધું લેવાનું હતું. તો સારું ચાલો, હવે ખરીદી કરી લે, પછી આપણે મળીએ.
પછી મળીએ.
માટે પણ થોડી ઘણી ખરીદી તુલસી કે હારોહાર કરી લેવાની છે. બરોબર છે.
ગ્લાસ મૂકી દો ને આવું લઈ લો.
જૂનું આવું છે.
પીવાનો હોય તો.
હમ.
લો, લઈ લો.
પીવા જેવી થઈ હોય તો લઈ લે.
મારા આવડા જોશી છે.
નહીં નહીં નહીં.
હાલો તો ગમે. પપ્પાને રમાડવી છે અને બેનને છે ને અજાણ્યું પડે છે નારાજી. હાથ વરતવા મળીશ ને એટલે. જો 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 જો.
ના ના ના, એ લ્યો, એ લ્યો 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 લ્યો.
આવી ગયા ઠેકાણે.
મૂકી દે. નહીં નહીં, દબાવે.
હમ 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 પપ્પા રાજી નવું નવું પડે છે. હાથ નો નાખ બેટા.
સારું. આવું છે, આવું છે, આવું છે, આવું છે. કઈ જ કઈ.
હમ આવું ગમે. પાટલે બેસી નાય.
હાથ રમાડવા હાથ એને પપ્પા ધાબે લઈને આવ્યો છો તો કેવી રમે છે જો. એમાં મને ભાળીને તો મારી આગળ પરસેવો.
પરસ્યો વાળી દીધો, મને પરસ્યો
એને પપ્પા બિચારા સાઈન રમાડવા આવ્યા ને આ છોડીને કાંઈ ન હોય.
બળ કરવા મળ્યો. ચાલો મિત્રો, તો મિષ્ટાને તો ખૂબ રમાડી છે અને હવે જવાનો વખત આવી ગયો છે. એના મમ્મીને આપી દીધી છે, બરોબર છે. અને આપણે જે ખરીદી કરવાની હતી એ બધી કરી લીધી છે. બટ અમદાવાદ માટે સ્પેશિયલ નહોતી, પણ મારે શૂટિંગ માટે ટી શર્ટ લેવાના હતા, એ બધું હતું તો એ લઈ લીધું છે. થોડુંક મોબાઈલને ગ્લાસને કવરને એવું બધું હતું તો એ બધું કમ્પ્લીટ થઈ ગયેલું જ છે. અને હવે કાલે 1 વાગ્યાની બસ છે.
જરાક જરાક ઓલો ઢીંગલો અંબાઈ દીધો જા મેં હા, ઢીંગલાથી રમવાનું બહુ મજા આવે.
કયું ઢીંગલો? મોટો ઢીંગલો, મોટો ઢીંગલો હે બેટા,
મોટો ઢીંગલો
બરોબર છે. તો એવું છે, તો વેઇટ એન્ડ વોચ.
ગરમ છે હો. લે
આમાં પણ વ્લોગ ફર્સ્ટ ક્લાસ આપવાની ટ્રાય કરીશ. અમદાવાદ જવાનો છું મીટઅપમાં, જોઈએ છીએ કેવા કેવા ક્રિએટરો આવે છે, કોને કોને આપણે ઓળખીએ છીએ, આપણને કોણ ઓળખે છે, બરોબર છે. તો મસ્ત મજાનો ઇવેન્ટ રહેવાનું છે. મીટઅપ તો નહીં, સોરી, ઇવેન્ટ યુટ્યુબવાળા તરફથી તે ગુજરાતના જે બી નામચીન હોય એ લોકોને બોલાવ્યા છે, તેવા નામચીન લોકોને, એવા ક્રિએટરોને આપણે મળવાનું છે.
ઓ મારી
તો બન્યા રહેજો, ખૂબ મજા આવશે, ખૂબ ઇન્ટરેસ્ટિંગ. અને મારી માટે તો પહેલી જ તે યુટ્યુબની ઇવેન્ટ છે, તો હું પણ થોડોક ઉત્સાહિત છું, બરાબર છે. તો વેઇટ કરો, હવે 1-2 દિવસમાં જ આવી જશે. બાકી એની ઢીંગલું ને એની મમ્મી બી રમે છે.
અમારા ઢીંગલે પાછા હરખા રમે બે, ત્યાં લગી નથી રમતા, તેડે તો રમે.
હા હા હા, બરાબર છે, બરાબર છે. સારું, ચાલો મિત્રો, તો મળીએ, તુલસી મળશે.
વિષ્ણુ અહીંયા છે, અહીંયા છે.
કેમેરો અહીંયા છે, પણ કેમેરો અહીંયા છે.
એટલે આઉકલી મિસ્ટરને આઉકલી.
હા, ટાટા કહી દો, ટાટા કહી દો. ચાલો મિત્રો, તો હવે અમે જવાની તૈયારી કરી રહ્યા છીએ. મિષ્ટાબેનને છેલ્લી વાર તેડી લઈએ, પછી પાછા આવશું.
મિસ્ટા ના પાડે છે, જો પકડી લીધો દોરો.
હવે ડાયરેક્ટ એને મમ્મીને બેન લેવા આવવાના પ્લાન છે.
તમારે તો ઉતાવળ જ છે બધાને લઈ જવાની.
પાંચમા મહિનામાં વાત કરતા હતા મમ્મી, એવું છે, બરાબર છે.
હા,
તો હવે તારે ક્યાં રાગે પડવાનું છે બેટા?
પાંચમા મહિનામાં 22 તારીખે ઢીંગુબેન બે જવાની છે.
હે,
મમ્મી પૂછતા હતા ને 22 તારીખે કે બે જશે ને, મેં કીધું હા.
હા, તો તમને સુરત લઈ જવાનો પ્લાનિંગ નહીં હોય ને મારી દીકરીને?
કોને ખબર, પણ સુરત કેમ જવું?
કાંઈ પણ.
આ બેન રે તો વાત અલગ છે, એટલે જ કહું છું.
હા, ના ના, નો નો મેળ આવે, નો મેળ આવે, બરોબર છે. કાંઈ વાંધો નહીં, નહીં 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 નહીં.
જોયું વોટ કાઢે જો મને ભાળી ભાળીને
સારું, ચાલો મિત્રો, જે બી પ્લાન હશે એ આગળ તુલસી તમને વ્લોગમાં બતાવશે.
બતાવશે.
અટાણે અહીંયા સુધી રાખો, પછી તુલસી હમણાં તમને કે કંઈ બતાવશે. હું હવે મિષ્ટાને નીચે લઈને જાઉં અને મમ્મી ફોન જોઈ લેતા હોય.
ઓકે ઓકે ઓકે.
સારું, ચાલો.
ઉઠાઈ પહેરાઈ દીધા જો.
અરે વાહ, એને વળી મજા આવે છે આમ જો.
બળ કરશે ને.
હા, અહીં ઓલા ભાઈ બને ટાટા કરે. સાયકલ આડાવળી વહી ગઈ. ચલો ફ્રેન્ડ્સ, તો હાલ તો અત્યારે સાંજના વાગી ગયા છે 7:30, 8 થવા આવ્યા છે. દી આથમી ગયો છે અને શૈલેષ પણ જતા રહ્યા, સણોસરા પહોંચી ગયા છે ક્યારના. અને આ જે ઢીંગુબેન મારા એ શરૂ રાખે છે ને, તો હાલ ઉતારવાની છે એની નજર. તો હવે મમ્મી કે શીલુબેન બેમાં એક હમણાં નજર ઉતારી દેશે. મોટી નજર બાંધવી હતી, પણ અહીંયા એવું હોય કે દેતવા ક્યાંય ન હોય, નકર દેતવા જોવે એમાં ચાર રસ્તાની ધૂળ ને એવું બધું તો મળી જ રહે. હનુમાન દાદાની મળી અહીંથી મળી રહે, પણ દેતવા ન હોય એટલે દેતવા પાડવા પડે તાત્કાલિક. અત્યારમાં દેતવા ન પડે એટલે કીધું પેલા સાદી નજર બાંધી અને કાલે કદાચ બંધાતી હોય કે ના બંધાતી હોય, નકર રવિવારે મોટી નજર બાંધી દેવાની છે બેનની. તો હાલ તો બેન છે ને રહેતા નથી, 2 દિવસ આવી રીતે કરે છે. કાલ પરમ દિવસ થા નકરું કલ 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 કર્યા કરે. તે કીધું નજર બાંધીએ, એટલા માટે બાંધવાની છે નજર. મમ્મી શીલુબેન બે મળે એક હમણાં બાંધશે બેનની નજર. તો વિડીયો બનાવી રહેજો. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો પછી પાછા મળીશું. ફ્રેન્ડ્સ, તો નજર ઉતારી નાખી છે. બધા કે ન બતાવાય કે રહેવા દે, એટલે વિડીયો શૂટ નથી કર્યો. બાકી તમને નજર બંધાઈ ગઈ છે એ તમને મેં બતાવ્યું છે આગળ. તો નજર ચોટી પણ ગઈ છે, એટલે હાલ નજર પડી છે. પણ મને એમ કીધું મમ્મીએ જીલુ માસીએ કે તારે 2-3 દી અને 2-3 દી કદાચ ડેઈલી બાંધે ને તોય વાંધો નહીં, તારે કે રોજ કળશાની નજર તો તારે બાંધી જ દેવાની. મીઠી નજર માની કહેતા નથી બધા, એટલે હું તો આખો દી બકા ભર્યા કરું, મમ્મી આખો દી બકા ભર્યા કરે, એટલે નજરનું હોઈ શકે, એટલે માન્યતા છે બધા એમ કે. બાકી એનાથી ફેર પડતો હોય તો એ કરવા પણ રાજી. તો હાલ તો બેનની નજર ચોંટી ગઈ છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હાલ શૈલેષ પણ આજે રમાડવા આવ્યા હતા એને થોડી ખરીદી કરવા. કાલ જાય છે અમદાવાદ. અને બેનને પણ 2-3 દિવસ મને ને એને શરદીને એવું થઈ ગયું હતું, તે કે હું આટો મારવા આવીશ. બેનને પણ શરદી હતી થોડી થોડી, એટલા માટે કે હું આવીશ આટો મારવા, અને કે જરૂર પડે તો બેનને દવાખાના. મેં કીધું પપ્પા છે ને અમે 2-3 વખત દવા હું તો લઈ આવી જ છું, બેનને એટલી બધી જરૂર નથી એટલે નથી લઈ જાવી. તો હાલ તો શૈલેષ પણ જતા રહ્યા છે અને આપણે પણ વિડીયો પૂરો કરવાનો ટાઈમ આવી ગયો છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.